આ શીતલબેન છે અને શીતલબેન ઘરેથી આ સુંદર મજાની Chocolates બનાવે છે અને આ છે નાગરવેલના પાન અને ગુલકંદથી એડોન કરેલી આ ચોકલેટ છે અને કેટલીક ડ્રાયફ્રૂટ ચોકલેટ છે અને કોકોનટ કલ્ચર એન્ડ આ કઈ છે મેંગો બાઇટ ચોકલેટ. આ દરેક ચોકલેટ બેન ઘરેથી બનાવે છે અને હોલસેલ અને રિટેલના બેઝ પર સેલ કરે છે. તો આપણે એમને જ પૂછીએ, બેન, કઈ કઈ ચોકલેટ છે એક વખત બધી સમજાવો આપણને. આપણે નાગરવેલના પાનની ચોકલેટ છે એ આપણને સમજાવો.
આ નાગરવેલના પાનની ચોકલેટ છે, જેમાં નાગરવેલનું પાન છે, પ્લસ ગુલકંદ છે. નાના છોકરા બી ખાઈ શકે એવું છે. એમાં કોઈ કાથો એવું કોઈ એવી વસ્તુ નથી, બરાબર? આ છે રોસ્ટેડ નટ છે, જેમાં કાજુ, બદામ અને પિસ્તા એવું બધું સુમુલના ઘીમાં રોસ્ટ કરીને પછી એડ કરવામાં આવ્યું છે. આ છે મેંગો બાઇટ. આ મેંગો બાઇટ છે, જેમાં વ્હાઈટ ચોકલેટ અને રાઈસ ક્રિપ્સ છે. અને આ છે આપણે આ કોકોનટ કલ્ચર છે, જેમાં રિયલ કોકોનટ જ એડ કર્યું છે વિથ મિલ્ક મેડ, બરાબર? આ બધી જ ચોકલેટમાં કોઈ પણ જાતનું એક્સ્ટ્રા શુગર નથી, ના કોઈ કેરેમલ નથી યા કોઈ વ્હાઈટ ફ્લોર નથી, કશું જ નથી. ઓનલી રિયલ ચોકલેટ જ છે, જે તમારા ગળાને પણ નુકસાન નહીં કરશે, ના હેલ્થને કરશે.
આપણે રિટેલમાં અને હોલસેલમાં બંને જગ્યા પર આપીએ?
જી.
કઈ કઈ જગ્યા પર આપણે અત્યારે ચોકલેટ મોકલીએ છીએ? ગુજરાતમાં કે ગુજરાતની બહાર બધી?
ગુજરાતની બહાર બી મોકલીએ છીએ અને આઉટ ઓફ કન્ટ્રી બી મોકલીએ છીએ.
અચ્છા, જે ચોકલેટ ખાવી હોય તમને કહેવાની રહે, કેટલું મિનિમમ કેટલું લેવાનું?
મિનિમમ 1 kg પર હોમ ડિલિવરી કરી આપે છે.
બરાબર, એટલે આપણે કહીએ ને એ પ્રમાણે તમે ઘરેથી બનાવીને પછી એમને મોકલી આપો.
હા હા હા, સ્ટોર કરીને નથી રાખતા એડવાન્સ.
અચ્છા, અને આપણી આ ચોકલેટ ઘરે અથવા ફ્રીજમાં રાખવી જ પડે એવું હોય છે કે પછી કોઈ પણ જગ્યા પર?
ને આ એક કોકોનટ કલ્ચર છે, જે તમારે ફ્રીજમાં રાખવી પડે.
બાકીની
બાકી બધી રૂમ ટેમ્પરેચર પર સેફ છે.
બરાબર, આમાં કોઈ જાતનું એસેન્સ એડ?
નહીં, એસેન્સ, ફ્લેવર કશું જ નથી. જે છે એ બધું રિયલ જ છે.
નેચરલ રાખીએ છીએ આપ.
નેચરલ જ છે.
તો મેડમ, તમને કોઈ કોન્ટેક કરવો હોય તો જરૂરી ઇન્ફોર્મેશન આપી દો.
જી, આ મારું કાર્ડ છે, જેમાં મારો મોબાઈલ નંબર છે, મારી કંપનીનું નામ છે અને લોકેશન પણ છે.
Super, the best one, unique taste છે એકદમ. અને નાગરવેલના પાનથી બનાવેલી આ ચોકલેટ હું કદાચ પહેલી વખત ખાઈ રહ્યો છું. અદ્ભુત ટેસ્ટ છે, એવું લાગે કે મીઠું પાન ખાતા હોય ને એવી આ ચોકલેટ છે.